નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકતક ન્યૂઝ. તો હવે નજર કરીશું આજના ખાસ સમાચાર પર.
દિયોદર તાલુકાના કોટડા ગામે નવીન બોરવેલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજ રોજ દિયોદર તાલુકાના કોટડા ગામે તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ દિયોદર કોટડા ગામે પંદરમું નાણાં પંચ તાલુકા કક્ષાના બે હજાર ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાંથી નવીન બોરનું ખાતમુહૂર્ત કરાયું. વિધાનસભા ચૌદ દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત દિયોદર કોટડા સરપંચ ઠાકોર વર્ષાબેન પ્રકાશભાઈ તથા ડેપ્યુટી સરપંચ નરેશભાઈ તથા પૂર્વ સરપંચ બાબરાભાઈ તથા પૂર્વ સરપંચ મફાજી તથા દેસાઈ વેલાભાઈ મંત્રી અને રિંગ માલિક ભીમજીભાઈ આહિર, સુથાર હેમાભાઈ અને ગામના આગેવાનો હાજર રહ્યા હતા. જ્યારે ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબે જનતાને પાણી બચાવો અને પાણીનો સંગ્રહ કરો એવા એક સંદેશ આપ્યો હતો. રિપોર્ટ રમેશ ગજ્જર.
કોટડા એ વિકસિત વિકાસ પામતું ગામ છે. દિયોદરની નજીકનું છે, ખૂબ મોટી પંચાયત છે. અને જે કોટડાના જે એનો આજે ખાસ કરી અંગે અમને અને સૌને મારા તરફથી બહુ નવરાત્રની પણ ખૂબ શુભેચ્છાઓ અને સંદેશો એટલો જ કે પાણીને આપણે બચાવીએ, પાણીનો સંગ્રહ કરીએ અને જમીનમાં ઉતારીએ અને આ જે બોર થકી આ વિસ્તારને જે પીવાના પાણીની થોડી તંગી હતી દૂર થશે. સૌનો આભાર. ભારત માતા કી જય.